કાકા, નોખા તો છે.
હા.
પણ આ ઢોરો ચેટલા આપણા તબેલો છે એક.
હવે ઓય લ્યા, ઈ મારું કાલે કેવું વેરી ગયું.
તો તબેલો એક છે ને ઢોરા હવે.
તબેલો તો શું કરશે આપણે? એના ભેહું તો જે વિયાબા થઈ રહી.
આ જાણ જાણ એટલે શું કરવા આપણે?
એ રેડલા નહીં જોતા આપણે, વિયાબા થઈ રહી લેવી રહી છે. અને રાખે કાકો ઢોલિયો ને રેડલા તો આપણે શું કરવા?
ચાલે. અને તબેલો કોનો?
તબેલો તો પીળાનો છે, પણ એનું કોક કરે કાકાને કઈ.
ચાલે.
ઓય લે આ તું બરા.
ભલાબા, ખેતરમાં જતા?
એટલે આ ઓય બા, ખેતરમાં ગયા તા?
હા, ઓટો મારો. હા, શું કહો?
ઓય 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 શાંતિ ઓય.
શાંતિ? સારું સારું.
ખેતરમાં આવ્યા હતા?
તે તો ઓટો મારો ગયો હતો.
ઓ,
હા હા, કર્યું પૂરું?
અમે નોખું તો કર્યું બધું. ઓય
એટલે બસ, હા હા, રેડી કર્યું હો.
હું તો ભણવા જતો, મને તો ખબર નથી. આ તો નોખું લઈ લીધું મારા કાકે.
હવે અલ્યા પણ અમારે કોકોને પૈસા લો તો ના લી કહેતા અને ગમે કશું કરી જ નતા કહેતા.
હા હા, ભાઈ હવે તો મજા. ના ભાઈ, હવે તમે મજા જ કરશો.
ઓય હા શું હવે મારો કોઈ એક રહી ગયું છે વસે કે તબેલો ભેળાનો રહી ગયો છે.
હા, જબર હવે મજા આવી ગઈ હો. શું લઈ ગયું પીવાને?
ઓય હા
તો હું કેમ કરો કે તબલો તમે રાખજો પૂરો, ઢોલિયા ના હાલતા.
હે
ઢોલિયા ના હાલતા.
એક છે તબેલો તો.
એક છે તબેલો.
એમ?
ઓય તારા આર્યો લઈ રહ્યા આપણે.
હા, ઓ લઈ લ્યો હો.
રેડી?
Ready ready.
અને આર્યો આપણે નાવા ધોવાનું તો આપણે બે બે લઈ રહ્યો.
ના તો દોષ છે તારે.
બે ભેગા લ્યો ને, ચાલશે.
હે
બે બે
ઓય, એ તો
હવ હવ
એ નહીં આલું.
નોખું બની હાલશે.
અલ્યા શું શું ચિંતા કરે છે?
નહીં હાલું ભાઈ, લઈ લ્યો.
એટલે પણ આવું પડે, આવું ના હોય.
અલ્યા બધી આપણે પછી તો એને બધું કરશે કા કોઈ.
જબર છે. આ તો હમણાં બનાવી જ છે ભલા બા.
અલ્યા સંડાસ ને નાવાનું છે.
એ હોબળો, હું શું કહું તમને?
હા હા ઓય હા હા ઓય એ આ ભલો બા કેટલા
તમે તો બે લઈ લ્યો, આ તબલો લઈ લ્યો અને આ બે લીધું ને તમે. અને હોબળો, અને ભેંસ્યું ભેંસ્યું જાવડી હોય ને એ પેલી તમે કરજો પાછી હો. ઓય
ભલા બા
આપણા માટે કે
ઓય,
જબર શીખવાડે ભલા બા.
ખૂબ
અને એને કદાચ શંકરા બે ત્રણ આલજો ને, પાડે કોક આલજો,
એ તો રેટલા હાલ છે
છે એમ તો
શેઠને આલજો હો.
ખરેખર તમારી શીખ હારી છે હો જબર.
ઓય, જબરદસ્ત હો.
ને કશું હાલતા નતા.
હવે ભૂલતા નહીં પાછા. ઓય ઓય, અને પેલી અને આ ઉતરો છે હડીસી બીજી રાખો, હડીસી.
આવડશી આવડશી આપણે
હા,
આપણે પેલી ઊભી ને
પેડે ઊભી છે ધોબડા થડમાં.
એમ.
હોય મારે ગળા બસી
પેલા હમે
હા, મારું ચાલો.
ગયા છે. ઓય
પેલી વાડે
હારું હડો હો.
ઓ તમે તો એ વાડી ઊભી છે
ઝબુડું ને
હારું હડો, હું લેતા હોય હો.
એ ધોબુડે.
એ હારું તો.
એ લાલ્યા કાકો આર્યા.
અરે બેઠા છે.
કાકા
હા ગુલાબ આવો.
હવે હા તબેલો તાર હવે શું કરશો તાર?
ચમ
તારા મને આલો પડે. એટલે ઢોલિયા ઓય
તું એ મુકા કે હે
શું છે વળી, શું છે?
તાર છોકરાને લઈ જાય.
અરે વાલિયા, શું વાયરા છે?
હા
કાકા શું
શું
હવે
છે?
છે બધું? શું છે?
બેહો બેહો કાકા બેહો બેહો.
હવે વાને તબલાની રોમન છે. હવે તબલો કે હવે અમને કે ઢોરો ભટે કોક આલો, ઢોરો ભટે કે અમને.
અલ્યા ભયા, તું બેહા દે એકદમ હોય.
હું એ આ બેઠો.
પણ તને તો શરમ નહીં, કાકો બેઠા ને તું ઉશેકા ચડીને બે હોય, હોમો બે. હું આ બધું દેશ કોઈ તારો ફેસલો કરી નાખ ને.
પણ
આ દાડી શું ડફોડા હોય?
મને તો તબેલો આલી ગયો.
આ બધો અલાજ તું હોય બેસી મોટાની નોનાનું કોક આમ વેવરો રાખો.
એ તો હું ઊંચો બેઠો હતો, રેડી બેઠો હતો.
જો કાકા, આપણે કોઈ નહીં રહે ને તોય ચાલશે, પણ તમે ઈ રાજી રહે ને તો આપણે બધા રાજી જ છે.
હા
તમે તાર વાત હું આખી સમજો છો, કોના કોકે કોણ ભર્યા ભર્યા ને ભર્યા.
ના, પણ બેન મારે તો બેન હરખું રાખવું પડે.
અલ્યા કોઈ કોણ નહીં ભર્યા, મને તબેલો કાકા આલો.
એટલે હવે મારે શું કહેવું છે કે આપણે જો કમાન ફેર કરશે, બરોબર?
તમે તો એમ કરી હાલતો નાખો.
તમે મારા ભેગા અમે છો જ.
ઓય
વાયરો રાજી રહે ને તો બસ આપણે ભયો રાજી રહે તો હું રાજી.
તો પણ આ આમાં ઓણે આ પેલા ભાગમાં તો કઈ પડો એને કઈ.
ના ના, મારે આરે જોવે તૈયાર.
હવે અભલ ભાઈ, હવે આજ તારે જેટલું જોતું હોય ને એટલું કાકાને કહી દે, મને જરાય દુઃખ નહીં લાગે.
હમ. હા, મને તો આ બે ભેહો વિયાવા થઈ રહી ને દો આલી મને ચાર ભેહો આલો રહી અને આ સંડાસ નો ને બાથરૂમ નો એ બે અમે લઈ રહ્યો. તમે નવું કરજો વળી.
સારું કાકા, કમાઈને કરશે તમે તારે. આપડા ઈ આ તમે પાસે આખો દાડો તમને હેરાન ના કરે.
કાકા, પણ ઢોલી કાકાને થોડુંક તો હાલો.
બટી હવે તો બરોબર છે. આ તાર કાકાને જે ખાવાની કરવા છે
અલ્યા પણ તું કેવા વાત તારે છે દોઢ ડાયો થવાનો આવે છે?
હા, કોકનો સડાયો દબર સડ્યો છે દબર હો.
પણ થોડું તો હાલો પડે ભટી કાકા.
ઈરું છે.
હવે કોકે દબરવાના કાન ભર્યા.
તારે છે બધી એવું હોશિયારી કરવાની આવે છે?
પણ એ થોડા ઘણું તો હાલો યાર.
પણ એને બધું કરશે હવે. અને કોણ આવું બધું શીખડાવે છે?
હવે ભયા, હું તમને કહું, તમને કાઠો લાગતું છે અને અમે અત્યારે તમને કહો ને તો તમને એવું લાગે કે અમારો બુડો ચેમ આ ભયો નોંધો છે ને આટલો બોલતો છે.
હા હા હા, બોલો બોલો.
પણ હું કોઈ કોણ ખોલીને તું આજ હોભળી લે, આ સોખી સટ વાત છે.
હા બોલો. હા.
દાડી કાકાને હેરાન કરવા ના આવવાનું. આજ તારે તને મેં ઓફર આલી, તારે જેટલો જોતો હોય ને એટલો તો તાર કાકાને કીને લઈ લે.
હમ.
હું કાકાને એમ નહીં કહેવાનો કે ચમ મારે આ કર્યું તમે, બરોબર?
ના, અમે તો એ આ બે સંડાસ બાથરૂમ અને ચાર પેહુ અને આ રહ્યો તબેલો.
બરોબર.
રેડી?
અને બા મને એમાં નાવા જતું પાછા.
ના,
ચમ આ શિયાળો છે, અમે છે નાવા નાખો.
ઈ તો મેણીએ બોજીને ના આવતું એમાં નહીં. શું કેવું લ્યા?
હે બટી, કમા હાથ બધોય કરશે.
હેટ હેટ.
પણ કાકા આવા શિયાળો છે, ચેમ નાવા લાવું
અને
એ તો
મારે?
ઓલી બર્થડે ની તારીખ તાર આજ છે
ગરમ પાણી કરી આલ્યું.
હું આજ રાતી.
તો કે બરું ભાઈ કે બરું હવે
આ તબેલામાં આપણે પાટે મૂલ બોતો તો પડશે ને.
બરોબર.
હા, બા વાલજી, આ માર બર્થડે છે, આજ આવજો.
હા, શેનો પડશે?
હો હા બટી, આવશો આવશો, વાંધો નહીં, તું ટેન્શન છોડી દે.
ભૂલે કાકા, આજ બાર બધા આવજો હો.
જો તારે ને ભયાને રાખજે ને
હા, અમાર તો બેન
અમારે બે જબર રાખજે.
તું ટેન્શન છોડી દે, અમે આવશો.
અમાર બેન તો બહાર રાત થાય બધી ભણા ભણા જ છે.
બસ બસ, તો અમે આવશો.
આમ તો આજ બર્થડે છે, બધા આવજો.
ઓય હા
હા, આવી જા હો. એ હા.
હાડો.
હે કાકા, મારો બેટો કોને એવો નારદ મુનિ મળ્યો છે ને, કોના કોણ જેવા ભર્યા છે એ તો વિચારો.
હા, જબર મળ્યો. પણ આ આશિક ચમ બગડ્યો? આવો હતો જ નહીં આર્યો.
આખા ગામમાં એક વાત છે કે બે ભાઈને રાગ જેટલો હતો, બે કમાતા હતા, અને આ ભયા ચમ આવું કર્યું છે એટલે કોક
મને એનો ગરુ દબર મળ્યો કોક, એટલે દબર કોણ ભરવા વાળો તો દબર છે.
કોક ગરું મળી ગયો મન તો. હા
જેમ કે ના આર્યો આવો હતો જ નહીં.
ગતો રીચે ઉતરવા જતી ગુલાબા.
સારું, હવે આજે એને બર્થડે છે કીધું છે ને, તો આપણે એને એવું લાગે એવું નહીં કરવું, આપણે દાહા બરોબર.
ઓય ના ના, દાશે આપણે બરોબર.
એ સારું લ્યો કાકા, ચા લાડો.
ગુલાબા આ બૂટ મારી નાખ્યું મોખું કરીને તો ચો રાગ હતો આપણે તો.
શું કરવાનું છે તો એને
ભલાબા
ભલો છે મારો આડો
મને પૂરે પૂરી વેમ હતી, બોલ્યા
આ તો બોલ્યા તો બોલ્યા નહીં.
નથી બોલ્યા
નહીં, અને 100% આરોહિત કોણ ભરવા વાળો છે.
આ રે છે આ.
અરે જ છે.
તો શેડા થોડો ગાવડા આવે હતા ને બુરી નાખા લાલિયા.
કાકા ક્યાં ગયા હતા?
ઓલ્યા ઓલ્યા શેડા મરસામાં હતો રાતના રોજ કે ગાવડા ના આવે ને એટલે
ઓય બોલ્યા છે.
હે, આવો પૂરી નાખો.
હા, મારો બર્થડે છે આજ તો પાછો, ખબર છે?
લાખ રૂપિયા કરો ડીજે ને હીજે તો આમ આખું ગોમ જોતું રહી જશે.
આપણે એવું કરવું છે એમ તો પહેલી વખત સારો બર્થડે થાય મારો કોણ.
એટલે શું કોમ વાત કરે ઉવે? એટલે આ ગોમને એમ થાય છે કે હું એની શું કર્યું?
હા હા,
1 લાખ રૂપિયા લાવ્યો છું.
1 લાખ રૂપિયા.
હા, અને બર્થડે માં એટલે તાર અને આવલ્યો ભેળામાં ને ભેળામાં તો કોઈ થતું જ નતું.
ઓહો હો, નહીં હાસુ
તારે કશું થતું નતું.
કશું નતું.
એટલે છોકરાનો બર્થડે તો છે, હવે ડીજે રાખું શું કરું? પણ વટ પાડવો છે, ડીજે તો રાખવું પડશે. ભલે કાકો ને ભયો તો ગમે એ કહેતા, એ તો કહે છે કે નહીં કરો, પણ ના ના ચાલે ને. છોકરાના હવે નેહાકા ચાલ્યો અને પૈસો શું કરવાનો? રાખવું જ છે કે હું એકદમ કેવું છે, શું કહે છે, બસ વાત બીજી.
ઓ
શું કરો?
આ ગાવડો પાવાના તો
હારો ડોલ રેડ હડો ગાવડો, થોડીક વાત કેવી છે. કાકો છે જ્યાં?
આ કોઈ બેઠા ને
કાકાને બોલાવો હડો તા.
તો તમારી તબેલા જો ને.
ના ના હડો,
એ હું આવડો આ શું કે ભેંસ ગાય પીવું
ના હડો બે હડો. હા, થોડીક વાત કેવી છે, હડો. ડોલ મેલ દો ઠીક. હડો, આ કાકો બેઠા, હડો ડોલ મેલો હડો. કાકા,
હા, એટલે બાબા
આ એ બાજુ નહીં જાવ, હું બેહો આમ જોરમાં ખારા લાગો.
પણ મોથે મોથે
બેહો અમાર છે મોસા.
આપણે લાલિયાના બર્થડે ની તમને વાત કરી હતી ને, તો ડીજે રાખવું છે.
હોવે.
અલ્યા એ તો મોટો છે એટલો ખોટો છે તો હવે એવા ચા ગોલા ઘાલવાના આવે છે.
જેમ અલ્યા પણ એક એક છોકરો છે તારે, એનો તો એનો જીવ છે કઈ મારા કરવા તૈયાર છું.
પણ એકાએક
પણ આ છે રાખવાનો આવે છે, બંધો નથી.
શેનો બંધો એ?
અત્યારે આ સમાજની આપણે બંધો રાખવો પડે.
અલ્યા સમાજનો બંધો તમે રાખો ને એ વળી સમાજનો બંધો વળી.
પણ આ બીજી બીજી તો બર્થડેમાં ના હોય.
પણ શું હમણાં ફરક પડે સમાજનું ને આપણું?
ત્યાં જોજે, ત્યાં ઢુબલે આ રેવા મોને ને શું કરવાનું?
કેમ
અમે આબાના નથી.
તમારે સમાજનું ઠૂંઠું પકડવું છે?
હા, અમારા સમાજના ઠૂંઠામાં રહેવું છે અને સમાજ કરે એ કરવું છે.
આપણે સમાજનું ઠૂંઠું પકડવું નથી તો તમે નહીં આવો?
ના, જો ડીજે ના રાખવું હોય
હા
તો આવશે.
તો આવશે, અને ડીજે તમારે એવા તોફા કરવા હોય તો અમારે આબુ નથી, હાલે નહીં આબુ કાલે.
હા, અમારે તો જો અમારે તોફા કરવા છે, આ તો કહેવા આવ્યો.
તો તમે તાર જો અમે તમારે તોફા ના કરવા હોય સમાધાન મેં તો
સારું, ના ના ડીજે બીજે બધું રાખવાનું છે.
જો તમે તાર.
જો કન એક એક છોકરો છે આવા ત્યાં તોફા કરવાનું એને જ્યાં જોયું નથી જાતું. જો કન એટલે જોતો દેવો મેળ પડ્યો. ભલે તો આયા, એટલે ભલે હાલ અહીંયામાં હતી વાત તમારી.
આવો રામ રામ, કેમ છો? એમ હા, હશે હશે કોણ
ઓય હવે મારા છોકરાના બર્થડે રાખવો તો કાલે દી એની હા પાડી અને આજ મેં ડીજે નું કીધું, ચેટલા બધા ઉલડ્યા વળી.
ઓવે. હા,
એટલે વળી કે આ સમાજનો તારો છે અને વળી કે આવું શું કરી રહ્યા છો?
ચમ એમ બોલી છે?
એટલે સમાજનો તો હવે એ જે બરાબર છે, પણ મારા છોકરાને જે ઉજવણી કરવો એ કરાય કે ના કરાય?
ના ના, કરવો છે આપણે, કરાવી નાખો.
તારે તો એક કામ કરો તમે, આ ડીજે ભલે લાખ રૂપિયા થતા પણ ડીજે આપણે લાવવું.
હું બરાબર, લાવો હળો.
અનાજ હોદી જ છે, ભલે બે ટ્રેક્ટર ભરીને લાવતા.
હા, લાવો હળો.
ચામુંડા ડીજે તમે જાજો.
હા, હું બોનો હાલતા હોઉં છું.
હા, હાલતા હતો.
હો.
પૈસા છે ને?
છે મારે, હું તમારા પછી તો હાલવા તૈયાર છું.
બસ આવા જોવે લે ખરેખર.
આ તો આ તો ભલો.
પાડોશી તો આવો જ જોવે. હા, ભલો તો ભલામાં કોઈ દાડો પાછો ના પડે.
ના પડે હો.
વાહ ભલાઈ વાહ.
હા, એવું બધું હોય તાર. હો.
હા, જાતા.
હા, હળો. ઓહો, એટલે બીજી વાળા બેઠા છે. કેમ છો કહો? આવો, રામ રામ. કેમ છો, શાંતિ?
આવો, શાંતિ હો.
એમ ને? બરાબર. આ બીજી બધું તમારા છે?
હોવે, આ ડીજે બધું.
એમ ને? બરોબર, અમારે લઈ જવું છે.
લઈ દો.
એટલે શું ભાડું શું લેશો?
ભાડું વળી 1.5 લાખ રૂપિયા.
1.5 લાખ રૂપિયા?
હોવે.
એ હમ કોણ?
આમ જ છે.
હે?
આમ જ છે એ તો.
એમ ને?
હોવે.
તો તમે કહો એટલે પ્રમાણે હું બોન આલી છું. આપણે બધી રાખ્યો છે ને?
80,000 રૂપિયા હાલ દઉં.
હા.
બે ટોલા ભરી દે.
બે ટોલા?
બે ટોલા.
હા, બરી બરી.
હા, બધું ભરી દે, બરાબર?
એમ ને?
હવ.
આ બધું તો હોદના બે ટોલા ભરો હા, રેડી રેડી.
હા, બે ટોલા ભરી દે.
તો તો અમારે બોનો આલું હું.
હા? હા, બોનું લાવો.
એ આ 50,000 રૂપિયા.
હા, બરાબર.
હો?
હા, હોદી ભરી દે બે ટોલો.
બીજા આપણે આ બધે પેલો કમ્પ્લીટ છે ને બડીનું?
મેલો આવતી દાડ બીજા.
હા, મેલો આવતી દાડ હો.
એ હા.
હારું હારું હો. એ રેડી લ્યો. સારું લ્યો, મેળાઈ ગયો જબરદસ્ત.